jamnagarના ઓમ ટ્રેનીંગ સેન્ટરમાં માનસિક દિવ્યાંગ બાળકો દ્વારા દર શ્રાવણ માસમાં બનાવવામાં આવતી અવનવી રાખડીઓ. jamnagarમાં આવેલ ઓમ ટ્રેનીંગ સેન્ટરમાં માનસિક દિવ્યાંગ બાળકો રહે છે. આ સેન્ટરમાં બાળકોને સંપૂર્ણ રીતે ટ્રેનિંગ આપવામાં આવે છે. અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં ડ્રોઈંગ, રમતો સહિત ધાર્મિક તહેવારોની ઉજવણી, દિવ્યાંગ ખેલ મહાકુંભમાં પણ આ બાળકો ભાગ લે છે. આ સંસ્થામાં જે પણ ભેટ આવે છે તે આ બાળકોના સર્વાંગી વિકાસ પાછળ ખર્ચવામાં આવે છે. આ સંસ્થાના વ્યવસ્થાપક ડિમ્પલબેન મહેતા છે, જે ખૂબ આ બાળકો માટે મહેનત કરે છે. હાલ રક્ષાબંધનનો તહેવાર નજીક હોય jamnagar સહિતના લોકોને અપીલ કરવામાં આવે છે કે ઓમ ટ્રેનિંગ સેન્ટરમાંથી રાહત દરે રાખડીઓ લેવાનો આગ્રહ રાખવો. અહીંયા માત્ર વીસ રૂપિયાની કિંમતમાં રાખડી મળે છે.
મારું નામ વિશાલ છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં આવું છું. ગ્રીન બાળકો રહે રાખડી બંધાવી છીએ અમે. લઈ લઈ આવો આવો રક્ષાબંધનમાં કવા છે એ લઈ આવો. એટલે હું ટ્રેનિંગ સેન્ટરમાંથી આ બીપો મેકાકી ક્લબ છે, રાખડી બનાવી છે. ઓમ વાળા સાકિયાવાળા એ ગોળી લઈ ભાંગીએ અમે રાખડી લઈ આપો ને કવાર છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરમાંથી બીપો મેકા ક્લબ છે, આપો છો.
મારું નામ અમીના લતીફ ભટ્ટી છે. ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં હું બાર વર્ષથી આવું છું. આજે રક્ષાબંધનનો તહેવાર ચાલુ થઈ ગયું છે, એટલે અમે બધા છોકરાઓને રાખડી બનાવતા શીખવાડીએ છીએ અને છોકરાઓ પર બહુ સરસ રાખડી બનાવે છે. દોરાથી, મોતીથી અને વાયરથી રાખડી અમે બનાવીએ છીએ. આ બધા છોકરાઓ બહુ સરસ રાખડી બનાવે છે અને આ બધા પૈસા જે આવે છે એ છોકરાના હિતમાં જ વાપરીએ છીએ. યુનિફોર્મ, વોલીબોલ, ફૂટબોલ એવી બધી રમતો પણ એને શીખવાડીએ છીએ અને પ્રાર્થના ને વ્યવસ્થિત રીતે એ રીએ એવું બને એટલું કોશિશ કરીએ છીએ.
મારું નામ રુદ્ર ગોહિલ છે. અમારે ઓમ ટ્રેનિંગ સેન્ટર આવું છું. રાખડી બંધાવો, રાખડી લઈ જાઓ, તમે ભાઈને રાખડી બાંધશો. હેપી રક્ષાબંધન.